નમસ્કાર દર્શક મિત્રો આપીપીએમસી ન્યુઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ સ્પોન્સર બાુકૃપા માનવ સેવા ટ્રસ્ટ અંબાજીની ઘટના બાદ કપડવંશમાં બહાર આવી શિક્ષકની લાલિયાવાડી કપડવંશના અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની લાલિયાવાડી વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક આશિષકુમાર ડાયાભાઈ પટેલ હતા ગેરહાજર સ્કૂલમાં ગેરહાજર મુખ્ય શિક્ષક અન્ય નિજય નામના વ્યક્તિને પોતાના સ્થાને પગાર ચૂકવી રાખે છે હાજર રૂપિયા એસી હજાર કરતા વધુ પગાર ધરાવતા મુખ્ય શિક્ષકના સ્થાને અન્ય શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવતા હોવાનું સામે આવ્યું કેમેરાને જોઈ નકલી શિક્ષકે ચાલતી પકડી સરકારી તંત્રમાં આટલી મોટી લાલિયાવાડી ક્યારથી ચાલતી હશે શું સ્કૂલ રામ ભરોસે ચાલે છે કે કેમ કોઈ તાલુકા કે જિલ્લામાંથી ઓડિટ નથી થઈ રહ્યો અહેવાલ મુખી સુનારા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન સાહેબ તાલુકાની આ વાટા પ્રાથમિક શાળામાં જે શિક્ષક પોતાના સ્થાને અન્ય વ્યક્તિને બેસાડી બહાર પડતા આવેલ નથી શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ જરા પણ ચલવી લીધા જેવું નથી જે આપે જે જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડબી શિક્ષક મેં છે આ વસ્તુ ધ્યાનમાં નથી પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે એટલે અમે આ વસ્તુ ઉપર સો ટકા એક્શન લઈશું હું આજે જ ડીપીઓ મેડમને બોલાવું છું એમના જોડે ચર્ચા કરું છું ડીપીઓ સાહેબનું પણ હું ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષકમાં કાર્યવાહી એમને કરે